બોલો બોલો થયો હોય બંધારણ ઘડવા માટે ભેગો થયો હોય અને જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ પેકે પેક થયા હોય અને મારા સમાજ થી આજે જય ના બોલાય તો શું બોલો સદારામ બાપુની આજે આ પૂજ્ય સદારામ બાપા ના આશીર્વાદ થી આજે બંધારણ નો દિવસ નક્કી થવા જઈ રહ્યો છે ત્યારે સમગ્ર વિસ્તાર માંથી પાટણ બનાસકાંઠા અને વાવ થરાદ માંથી આજે અને ઉત્તર ગુજરાત માંથી જે મારો ઠાકોર સમાજ આજે એક એક કિલોમીટર બ બે કિલોમીટર સુધી ઠાકોર સમાજ ની વેલ લાગી છે આજે ઠાકોર સમાજ નો આજે મહાકુંભ જયારે ભરી રહ્યો હોય ત્યારે આ સમાજ આ સમાજ ને નમદ કરો એટલા ઓછા કરવા માટેના પ્રયાસો કર્યા આ ઠાકોર સમાજમાં બંધાર લાવવાનું જો કામ કર્યું હોય તો જે તે વખત સદારામ બાપાએ જે શરૂઆત કરી અને આજે એના ભાગરૂપે આજે સમાજ ભેગો થયો છે આજે સદારામ બાપાએ અનેક પ્રયત્નો કર્યા સદારામ બાપા એ વ્યસન બુક કરવા માટેના પ્રયત્નો કર્યા સદારામ બાપાએ સમાજમાં અનેક પ્રવૃત્તિઓ કરી અને સદારામ બાપા ના

આજે બંધારણ ને સમર્થન કરવા માટે અમારો સમાજ ભેગો થયો છે નમન કરું છું સમાજ આજે એક થઈ બંધારણ ને ફોલો કરી સમાજમાં આપણે

હાથ જોડીને વિનંતી કરું છું જય સદારામ બાપા